નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત 18 લાઈવમાં આપનું સ્વાગત છે. જૈનાચાર્ય અક્ષયચંદ્ર સાગરસુરી મહારાજનો કારેલીબાગ જૈન સંઘમાં ચાતુર્માસિક પ્રવેશ થયો. 108 શુકન દર્શન તથા 108 બેડાવાળી શ્રાવિકાઓએ રાજમાર્ગો ઉપર ભારે આકર્ષણ જમાવ્યું. જૈન ધર્મમાં ચાતુર્માસ આરાધનાનું ખૂબ મહત્વ ભગવાને બતાવ્યું છે. કારેલીબાગ જૈન સંઘમાં લાભાર્થી સોહિનીબેન જયેશભાઈ શાહના નિવાસ સ્થાનેથી ભારે ઠાઠમાઠ બેન્ડ વાજાની સુરાવલીઓ સાથે મુક્તાનંદ ચાર રસ્તાથી ગુરુદેવનું ભવ્યાતિ ભવ્ય સામૈયું શરૂ થયું હતું, જે જીવન ભારતી ચાર રસ્તા થઈ શ્રી મુનિસુવ્રત સ્વામી જિનાલયે ઉપાશ્રય પ્રવેશ કરી ધર્મસભામાં ફેરવાઈ ગયું હતું એમ કારેલીબાગ જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ ગાંધીએ જણાવ્યું હતું. દરમિયાનમાં સંઘના ટ્રસ્ટી માંગીલાલજીએ જણાવ્યું હતું કે આજે નયશેખર સાગરજી મહારાજ તથા સાધ્વીજી દિવ્ય ધર્મશ્રીજી મહારાજ આચાર્ય અક્ષયચંદ્ર સાગરસુરી મહારાજ સાથે વાજતે ગાજતે કારેલીબાગ જૈન સંઘમાં પ્રવેશ કર્યો હતો અને જાણીતા જૈન સંગીતકાર ઋષભ દોશીએ વિશિષ્ટ ભક્તિ ગીત ગાઈને લોકોને ભક્તિરસમાં તરબોળ કરી દીધા હતા. કારેલીબાગ જૈન સંઘમાં આચાર્ય શ્રી પૂર્ણચંદ્ર સાગર શ્રી મહારાજ સાહેબજીઓ અલકાપુરી જૈન સંઘમાં 15મી તારીખે પ્રવેશ કરવાના છે. તેઓ પણ પોતાના શિષ્યરત્ન આચાર્ય અક્ષયચંદ્ર સાગર સુરી મહારાજના ચાતુર્માસ પ્રવેશમાં વિશેષ નિશ્રા પ્રદાન કરી હતી. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે કારેલીબાગ જૈન સંઘમાં કંઠાભરણ તપ સામૂહિક રીતે કરાવવામાં આવશે, જેમાં 21 ઉપવાસ અને 17 બિયાસના, 2 છઠ તથા 1 અઠ્ઠમનો સમાવેશ કરવામાં આવેલ છે. આજના આ ચાતુર્માસિક પ્રવેશમાં અમદાવાદથી રાજગ્રહી તીર્થ બગોદરાના ટ્રસ્ટી સુરીલભાઈ શાહ, શૈલેષભાઈ ઝાટકિયા, મુંબઈના ગોરેગાંવના દિનેશ ટી શાહ, અમદાવાદના બિપિન પટવા તથા મહારાજના સાંસારિક ભાઈ અશ્વિન શાહ, નિકુંજભાઈ શાહ, ટ્રસ્ટી અજય લાલી, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપકભાઈ શાહ સહિત સેંકડોની સંખ્યામાં ગુરુભક્તો જોડાયા હતા.
આજે કારેલીબાગ જૈન સંઘમાં અમારા જયેશભાઈ શાહ પરિવાર તરફથી એમના ઘરેથી સાહેબનો ચાતુર્માસ પ્રવેશ થયો છે. આપણી સાથે જે ચાતુર્માસ કારેલીબાગ જૈન સંઘમાં કરવાના છે એવા આચાર્ય અક્ષય સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબજી, આ ચાતુર્માસ જૈનોમાં ચાતુર્માસનું એક તો મહત્વ શું છે અને આ ચાતુર્માસ દરમિયાન સામૂહિક આરાધના કયા પ્રકારની?
ચોમાસામાં અનેક પ્રકારના જીવોની ઉત્પત્તિ થતી હોય છે. હાલવા ચાલવાથી પણ ઘણા જીવો મરી જતા હોય છે. આ કાળનો એવો પ્રભાવ છે. ઉનાળો, શિયાળો, ચોમાસું, ચોમાસાની ઋતુ જ એવી છે, એ કાળ જ એવો છે. કદાચ વરસાદ ન વરસે તો પણ જીવોત્પત્તિ થાય જ, એની વિરાટ થાય, એ જીવો ન મરી જાય. નાનામાં નાના જીવોની પણ ભગવાન મહાવીર પ્રભુએ અતિશય દરકાર કરી છે. અને ભગવાન મહાવીર પ્રભુએ એટલે જ કહ્યું કે ચોમાસામાં બને ત્યાં સુધી ક્યાંય પણ દૂર જવું નહીં. મુનિ ભગવંતોએ, સાધુ સાધ્વી ભગવંતોએ એક જ સ્થાનમાં રહેવું જોઈએ અને ગૃહસ્થોએ પણ બને ત્યાં સુધી ક્યાંય પણ બહાર નીકળવું ન જોઈએ. આ જીવિકા પૂરતું હોય તો પણ એમાં પણ ઘણો વિવેક રાખવો જોઈએ. ક્યાંય પણ ચોમાસામાં યાત્રા કરવા માટે જવું ન જોઈએ. ભલે પોતે કદાચ વેપાર કરવા માટે જતા હોય તો પણ ધર્મ માટે ન જવું જોઈએ. આવું મહાપુરુષોનું વચન છે. માટે અમે પણ ચોમાસાના 4 મહિના સ્થિર રહીએ છીએ અને સ્થિર રહેવાથી અનેક લોકોના પરિચયો થાય છે, એ બધા ખૂબ માને છે અને ધર્મમાં આગળ વધે છે.
સાહેબ, સંઘમાં કયા પ્રકારના પેલા અનુષ્ઠાન થવાના છે સંઘમાં?
પોતાનો આત્મ અહીંયા ચોમાસાનું વાતાવરણ તપશ્ચર્યા અનુકૂળ હોવાથી અહીંયા અમારે ત્યાં ઉપવાસ એવો હોય, ઉપવાસમાં કશું ખાવું પીવું નહીં, એટલે એ ઉપવાસ ચોમાસા ઋતુમાં વધારે સરળ પડતો છે. આ દિવસોમાં અમે કંઠાભરણ તપ, બહુ મહાન તપ છે, 40 દિવસનું તપ છે. આવું તપ સામૂહિક કરાવવાના છીએ. 300-400 પુણ્યાત્માઓ આ તપમાં જોડાશે એવી ગણતરી છે.
બોલો જીન શાસન.
કારેલીબાગનું એવું પુણ્ય છે કે અમને આજે અક્ષય ચંદ્ર સાગર સુરીજી જેવા 5 સાધુ ભગવંતો ચાતુર્માસ માટે મળ્યા છે. એટલે અમારા કારેલીબાગ ધન્ય ધન્ય થઈ ગયું છે. બહુ ઓછી મહેનતથી અને એવા ભાવથી અમને મળ્યા છે.
બોલ બોલ
અમારા ભલે ઓછી મહેનત પણ ભાવ એટલા ઊંચા હતા, એટલે અમને એવા આચાર્ય ભગવંત કારેલીબાગ સંઘને મળ્યા છે. ખૂબ આરાધના કરાવશે.
બોલો જીન શાસન દેવ કી જય.
ખૂબ ખૂબ બોલે જીન શાસન.